તો આ સાથે જ સુરત શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. અઠવા, પાર્લે પોઈન્ટ વિસ્તારમાં વરસાદ. ઘોડદોડ રોડ, વેસુ, પાલ, અડાજણમાં પણ વરસાદ. આ બાજુ ડાંગના આહવા અને સાપુતારા પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. અઠવા અને પાર્લે પોઈન્ટ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
સુરત શહેરમાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, ઝરમર ઝરમર વરસાદ છે અત્યારે જોવા મળી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને અઠવા, પાર્લે પોઈન્ટ, પીપલોદ, વેસુ સહિતના વિસ્તારમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે જે પ્રમાણે રાત્રિ દરમિયાન બફારાનો અનુભવ થતો હોય છે, હવે વહેલી સવારે જ વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ બપોર બાદ અત્યારે વરસાદી માહોલ જામી ચૂક્યો છે. તસવીરો તમે જોઈ શકો છો, અત્યારે ઝરમર ઝરમર વરસાદ છે આ વરસી રહ્યો છે, ત્યારે રોડ રસ્તા ભીના થઈ ચૂક્યા છે. ખાસ કરીને વરસાદ છે ખેડૂતો માટે જરૂર આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે જે રીતે તેઓએ રોપણી કરી રાખી છે ત્યારે તેમને માફક આવે એ પ્રમાણેનો વરસાદ છે એ અત્યારે ચોમાસા દરમિયાન જરૂર વરસ્યો છે. અને હવે ચોમાસું જતાં જતાં ફરી એક વખત જ જે પ્રમાણે અત્યારે હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે છેલ્લા 2 દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ વહેલી સવારે ધોધમાર વરસાદી ઝાપટું આવ્યું હતું અને ત્યારબાદ વરસાદે દિવસ દરમિયાન વિરામ લીધો હતો. આજે બપોર બાદ ફરીથી એક વખત વરસાદી માહોલ જામી ચૂક્યો છે અને તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે જે વાહન ચાલકો આવતા હોય છે, વાઇપર જરૂર અત્યારે હાલ પોતાની કાર ઉપર ફેરવતા નજરે આવી રહ્યા છે. આ પ્રમાણેની તસવીર છે જોઈ શકાય છે. અત્યારે કેટલાક વિસ્તારમાં તડકો જેવો માહોલ છે તો કેટલાક વિસ્તારમાં અત્યારે આ પ્રમાણે ચોમાસું છે એ અત્યારે હાલ જે રીતે વરસાદી માહોલ જામતો હોય છે એ પ્રમાણેના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યો છે. સુરતના Athwa line, Parle point, Ghoddod road, Vesu VIP, Gauravpath, Pal, Adajan સહિતના વિસ્તારમાં અત્યારે હાલ આ પ્રમાણે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સુરતવાસીઓ જે રીતે બફારાનો અનુભવ કરી રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઠંડક મળશે અને જે રીતે અત્યારે ખેડૂતો છે તેમના માટે પણ આ વરસાદ છે એ આશીર્વાદ સમાન સાબિત થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita.